Good morning મિત્રો, તો સ્વાગત છે પાછું આપણા એક નવા વ્લોગ વિડીયોમાં.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
તો કેમ છો? મજામાં ને મજામાં દેશો. જે આપણો વ્લોગ જોતા હોય ને એ મજામાં જ હોય, એને હે ને કોઈ જ કાંઈ વાંધો જ ના આવ્યો. અને હે ને તમને હે ને આજે અમારે હે ને રાતે બાર વાગે જે વરસાદ આવ્યો હતો અને વરસાદ બહુ ધોધમાર વરસાદ આવ્યો હતો, તમને હે ને બતાવું. ખેતરોમાં હે ને હજી હે ને તલાવડા ઘોડે પાણી ભર્યા છે અને હું ને ભૂરી બે હે ને અત્યારમાં હે ને સવાર સવારમાં ખેતરમાં આવી ગયા. તમને બતાવું જો આ બાજુ હે ને જો આ ખેતરમાં હે ને નકરું પાણી જ ભર્યું છે અને હું ને ભૂરી બે હે ને એને ખેતરમાં આવી ગયા અત્યારમાં જો.
ખેતરમાં આટા મારવા દાવું પડે ને, સોરા વાયા હે એટલી મહેનત કરી હે તો મેં ખરિયા ભર્યા ફોડીને પાણી કાઢી નાખ્યું, નકર તો ડૂબી જાય, સોરાય મારા બરી જાય.
તો મિત્રો હે ને સોરા આપણે વાયા હતા ને એ વરસાદના પાણી હે ને અસલ ઉગી ગયા છે, પણ હવે હે ને વરસાદ એવો વરે છે કે હે ને આવું ભરી ન જાય તો સારું.
ઉગી તો મસ્તી ના ગયા.
જો આ બાજુ હે ને આટલું જ પાણી ભરાઈ ગયું છે. આમાં જો ભર્યું હતું પાણી, પણ આમાં હે ને સુકાઈ ગયું છે, પણ ઉગીને જે બબે પાંદડે થયા છે એટલે આમ બીક લાગે કે હે ને ભરી જાય છે.
સોરા તો આખામાં એવા અસલ જ ઉગી ગયા, પણ હવે વરસાદ ન થાય ને તો બધું થાય, નકર તો કાંઈ થાય નહીં. હવે વરસાદ થાય તો બરી જશે, પાણી ભર્યું રહે ને ઝાઝાદી.
आ, प्यारी समझ गई। <laughs>
પાણી છે ને મિત્રો, અને પાણી એટલું આવ્યું હતું ને વરસાદ એવો પડતો હતો, કરા અને વરસાદ બે છે ને અરે એવું પડતું હતું ને તે બીક એવી લાગતી હતી ઘરમાં. અને વીજળીના કડાકા છે ને વીજળી પણ એવી થતી હતી, વીજળીની વાત જ જવા દો, આમ આમ એમ થાય કે કાનમાં કાંઈક રોના ડૂસા ભરાઈ દેવા એવી વીજળી થતી હતી. અને કડાકા કડાકા એવું મારતું હતું ને એની વાત જ જવા દો.
આજે તો કેટલી આજે તો કેટલી બીક લાગતી હતી મને ખબર, એમ થતું હતું કે વીજળી પડીક પડશે પડીક પડશે. હું તો આમ મોઢે હે ને હાડી ઓઢી જાય, આડી લાજ કાઢીને બેસી ઘરમાં બેઠી હતી ને તોય. અને પવન હારે કેવો હતો, બધું ઉડાડે એવો જ હતો. જો અહીંયા એક લીમડાની ડાળ હોત આપણા ઓલામાં પડી જાય આમને.
તો મિત્રો જો આ બાજુ છે ને જો આગળ દેખાતી તમને લીમડા આગળ, અહીંયા હે ને આપણે આ લીમડો રહ્યો ને લીમડામાંથી ને આ લીમડામાં જો આ લીમડામાં છે ને ડાયર ભાંગીને હે ને નીચે પડી જાય. અને આપણે જો આ ભૂંડ હાટું વારા બાંધ્યા, જો આ વારા દેખાતા હશે તમને, વારાને બારા બધું હે ને તોડીને બધું હે ને ડાયર માથે પડી જાય. એટલે હે ને એ કાપીને હે ને આપણે હે ને આપણી નથી, એ પાડોશીની છે, એટલે પાડોશીની ઓલામાં હે ને કાપી અને કાં હે ને એના પાડોશીની ઓલા ઈમણામાં નાખવી પડશે. ડાર મોટી છે એટલે કાપીને જ નાખવી પડશે, ઈમણામાં તો હલે એવું છે નહીં. એટલે હે ને કાપીને પછી ને આપણે પાડોશીની ઓલામાં નાખી દેવાની. એટલે વારો રહ્યો ને એ પાછો આપણે બાંધવો પડશે, નકર હે ને એ મોટા ભાઈની ને બાજરો પાક્યો નથી એટલે ને એમાં નકર હે ને ભૂંડ કરી જાય ને અહીંથી હે ને આપણા ખેતરમાંથી એના ખેતરમાં ભૂંડ ન વ્યા જાય ને, એટલે હે ને આપણે વારો હે ને પાછો બાંધવાનો છે. સક્સેસફુલી હે ને મિત્રો આપણે હે ને વાંકાનેર જવાનું હે ને, વાંકાનેર હે ને આપણે શું કામ છે એ રીતે તમે વિડીયોમાં હે ને કન્ટિન્યુ બની રહીજો. આપણે હું માટે વાંકાનેર જવાનું હોય ને તો હું જો રામજીભાઈ, હું રામજીભાઈ બેને હે ને વાંકાનેર જવાનું છે, તો વિડીયો ઠેઠ છેલ્લે સુધી જોઈજો, તમને હે ને અમે શું હાથીને જઈને તમને ખબર પડી જશે. તો સક્સેસફુલી હે ને મિત્રો આપણે હે ને નાગરિક બેંકમાં આવી ગયા હતા. નાગરિક બેંકમાં હે ને રામજીભાઈને હે ને થોડુંક કામ હતું, તો જો આ હે ને વાંકાનેરની બજારે જોઈ લ્યો. જો વાંકાનેરની બજાર છે અને રામજીભાઈને હે ને બેંકમાં થોડુંક કામ હતું ને તો આપણે હે ને બેંકે આવી ગયા ને. તો સક્સેસફુલ હે ને મિત્રો આપણે હે ને વાંકાનેરની બજાર મેન બજારમાં આવી ગયા. અને રામજીભાઈને હે ને ચંપલ લેવાના હતા તો હે ને એ ચંપલ લેવા આવી ગયા છે. અને આ બજાર તમે જોવો જો અહીંયા હે ને થાનની બજાર પડે છે ને નકરા કપડાં અને કપડાં જ છે, બીજું કાંઈ હે ને બજારમાં કાંઈ દેખાતું જ નથી. કપડાં ને ચંપલ ને એવું જ બધું હે ને જાજુ તો મળે છે. અને પાછળ હે ને ટ્રાફિક એવી હે ને તો હે ને વાહનનો અવાજ પણ વધારે આવે. તો મિત્રો આપણે હે ને વાંકાનેર હું માટે ગયા હતા ને તમને બતાવું. જો આ રહ્યું ને આપણે સેમસંગ મોબાઈલનું હે ને દોરડામાં આપણે ફોલ્ટ આવ્યો હતો, તો આપણે હે ને મેહુલમાં જો હે ને આપણે આ દોરડું બદલાવા ગયા હતા. આપણે હે ને દોરડામાં થોડોક ફોલ્ટ આવ્યો હતો, એટલે હે ને આપણે જે મોબાઈલ લીધો હતો ને સેમસંગમાં ફોલ્ટ દોરડામાં હતો ને તે આપણે કે છ મહિનાની ગેરંટી આપણને આપી હતી, તો કે છે ને આપણે હે ને બદલાઈ નાખીએ. એટલે હે ને અને આપણે આ દોરડું જે રહ્યું ને એ પિસ્તાલીસ વોલ્ટેજનું હોય. કેવડું જો આમાં તમને દેખાતું હશે પિસ્તાલીસ વોલ્ટેજ, આ બાજુ નહીં, જો આ બાજુ દેખાતું હશે પિસ્તાલીસ વોલ્ટેજ, પિસ્તાલીસ વોલ્ટેજનું દોરડું છે. તો હે ને આપણે હે ને આ દોરડું બદલાવા વાંકાને જવાનું હતું. તો હે ને તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ, હવે મળીએ કાલના વ્લોગમાં.